પાવડો લઈને જા, પાવડા વાળો વાળો.
ચેર તો વાડે આમ સારું.
પાણી વાળતા નહીં, બેઠા હો. છોકરા પણ પાણી વાળાવે, પાણી નહીં. તો વરસાદની વાટ જોઈ જોઈને કપાસમાં પાણી ચાલુ કરી દીધું છે. હવે તમને કપાસની ઝલક થોડીક દેખાડું અને ખાસ કોમેન્ટ કરજો મિત્રો. કપાસમાં એટલી બધી આપણી ટ્રીટમેન્ટ તો એટલી બધી નથી. આ છે થોડાક રીંગણા અને મરચાં ને એવું બધું ઊભું છે જો અહીંયા, અને બોર ચાલુ છે, પાણી થોડું થોડું છે. તો હું તમને કપાસ દેખાડું. એ કોઈ જીવાત બીવાત એવું તો કાંઈ પડ્યું નથી હજી. સંજયભાઈ પાણી વાળે છે. આ છે કપા, આટલામાં થોડો કાચો પડી ગયો છે. તો જોઈ લો મિત્રો, વરસાદની રાહ જોઈએ. હવે બે દિવસથી થોડુંક વરસાદનું વાતાવરણ છે, પણ હજી એટલો બધો આવ્યો નથી. અત્યારે હાલ થોડાક થોડાક છાંટા ચાલુ હતા, બહુ વધારે નથી આવ્યો. તો જો મિત્રો, આ છે, કોમેન્ટ કરીને જણાવજો. આવો છે કપાસ ખાસ. સંજયભાઈ પાણી વાળે છે આગળ, બધું પાણી આવેલું છે, જાય એવું નહીં એ બાજુ. તો આપણે અહીંથી બહાર નીકળી જઈએ. પાયેલું હોય ને એટલે અહીં નીકળે એવું નહીં, એટલા માટે. તો આ છે મિત્રો ચોળા ફળી, પણ જો આમાં બહુ મેલા મચ્છી પડી. સંજયભાઈને આજ તો સોમવાર હતો શ્રાવણ મહિનાનો, એટલે રજા જેવું હતું, તો અત્યારે આવતો રહ્યો પાણી વાળવા.
પપ્પા, એ ચંપલ હવડા કરજો પણ મારા.
ચંપલ લઈને મૂકી આવો બધું વાટલાડા. પાણી વાળતા નહીં, બેઠા હો. છોકરા પણ પાણી વાળાવે, પાણી નહીં વાળતા.
છોકરા સારું વાળે, છોકરા સારું વાળે.
હે છોકરા સારું હશે તે આમ ચમ બેઠા હો? બેસતો નહીં આવડતું. વાળો વાળો.
શેર તો વાળે આમ ધારું.
હે
મને શું ખબર હોય કે તૂટ્યો છે? આમ તો બે ફેરા તો બાકી
તમે
તો તો આવે તાર તૂટેલ જોયું મેં.
હતા.
અરે વાળતો જ તો
હું બે ફેરા તો બાકી પડ્યા છે.
શાંતિ હતો ને.
એ પાળી કરી પણ તૂટી ગયું પાછું.
જાનતીલાલ વાળતા જ હતા પાણી, જાનતીલાલ વાળતા હતા.
જાનકી અમને વાળતો તો મેં કીધું વાળે રહે એટલે માં નહીં જાવ, પણ તું જતો રહ્યો. મેં કીધું અચ્છા મને રેઢું પાણી જાય, પણ હું આ કે ના આવ્યો.
રાતે વરસાદ ના આવે રમેશ કા? વરસાદ આવે લાગે.
શનિવાર પછી આવશે. એ તો આ ડબલો મૂકીએ પેલો જાય, એસી અમને મજા નહીં આવે. જાય
હા, એ તો મેં
પેલું એ કામ કરવાનું. સંજય પાણી આવતું જ નહીં આગળથી, જો આગળ ચોક તૂટી ગયું.
ત્યાં તૂટી દો.
હમ વાડી આવજો, પાવડો લઈને જા, પાવડા વગર ચો જાય?
આ કઈ નહીં.
હે હાથે ચાર અંધાઈ રહી યાર, એમ ફટાફટ અંધાઈ જાય ને. હાડી પાડી કરજે એટલે જલ્દી તૂટે નહીં એમ. હવે અહીંયા હું લેવા જવાનું, પાણી નહીં વાળું ને ભાઈ, પાણી પીવા પાણી વાળો જલ્દી પી રે, કોઈક બીજાનો નંબર આવે.
પાણી દામ દાવા દેવાનું,
મારા બેટા પાણી વાળતા નહીં છે તો.
છૂટું દાવા દેવાના બધા કપા.
હા છૂટું પણ આમ બહાર ના નીકળવું પડે. આ જો આખો અડધા એડા પી જાય, એમાં એડા ઉગશે નહીં. તો
કપા પણ નહીં એક નંબર નહીં કપા.
કપ્પા તો મસ્ત છે, પણ આયડા ખાલી ખોટા પી દીધા ને. જો હા જોજે આયડામાં કેટલું બધું તૂટી ગયું. આમાં ખડું છે ઘણું બધું, ખબર હે?
હમણાં હમણાં બોલ્ટ મારે.
એટલે બહુ જૂનો લીમડો છે ભાઈ, મોટામાં મોટો અમારે જૂનો લીમડો. એ તો હું નહીં ઉતારું ભાઈ, કમ્યુનિટી એક વખત આવી ગઈ હતી એટલે.
કોપીરાઈટ.
હોય એ મારા છે એ વિડીયો કાઢવો પડશે અંદરથી ને, કમ્યુનિટી સ્ટ્રાઇક આવી જાય એટલા માટે. શેડું ના પાડો મારા બેટા, તો આવે હા ઓલા હે સાથે ઢોરા આવશે પછી અહીંયાથી કૂદીને. કપામાં થોડુંક પાણી બાકી છે, સંજયભાઈ વાળે રહે પાણી.